આપનું સ્વાગત છે વાત કરીએ શહેરમાં દિવસે ને દિવસે ચોરીના બનાવ વધતા જઈ રહ્યા છે જાણે કે પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી વડોદરા શહેરના એવા ભરજક વિસ્તાર યાકુતપુરા મીનારા મસ્જિદની બાજુના એક મકાનમાં ચોરી થઈ જેમાં પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા અને કળ થી 4 તોલા ના સોના ના દાગીના ની ચોરી થઈ હતી મકાન માલિક પોતાનું કામ થી બહાર ગામ ગયા હતા ને ઘર માં ચોરી થઈ ગઈ હતી ચોરી ની જાણ પોલીસ ને કરતા પોલીસ ઘટના સ્થળ પર આવી આગળ ની કાર્યવાહી હાથ ધરી છે શું ہوا દવાયા बाजू એ મારા ભાઈ કા મકાન હે આખદપુરા મિનારા મસ્જિદ કે બિલકુલ बाजू મે યે કાલ બોમ્બે ગઈ થે ઉમરા કરવા ને ગઈ ઉનકો છોડને કે લિયે 24 ઘંટે મે રીટર્ન આય તો ઘર પે આકે દેખા તો પીછે કી વારી તૂટી હુઈ થી बारी घर में आके देखा तो तिजोरी के दरवाजे टूटे रहे तिजोरी में से चार तोला रकम चली गई और पिस्तालीस हजार केश हमने मीडिया वालों को बुलाया मीडिया वालों ने आके चेक करा पुलिस कंप्लेन करी पुलिस आके चेक करके चली गई रकम में क्या क्या गया है रकम में चार जोड़ी सोने के इन मैं तीन अंगूठी और कैश पिस हजार कैश कहाँ बजू आपका घर ही है या खुद मस्जिद के बिल्कुल पास आपको किसी पे डाउट कुछ शक है नहीं किस पे शक नहीं कर सकते ना पुलिस कंप्लेंट करिए आपने पुलिस कंप्लेंट करी पुलिस आके चेक कर कर गई है कंप्लेंट लिखानी बाकी है